જો તમારી પાસે 5 મિનિટનો સમય હોય ને તો એકવાર આ આચાર ચોક્કસથી ટ્રાય કરજો. બિલકુલ ઓછા સામાનની સાથે અને એકદમ હેલ્ધી અને સાથે સાથે ટેસ્ટી એવું આચાર બનાવવા માટે થઈ અને આપણે લીલી હળદર અને એક મોટો ટુકડો આદુનો લીધો છે. એમને સારી રીતે સાફ કરી અને એમની છાલ ઉતારીને આ રીતે મીડિયમ એવડા ટુકડા કરી લેશું અને ત્યારબાદ એમને 1થી 2 કલાક માટે સખત તાપની અંદર અથવા તો પંખાની નીચે 4-5 કલાક માટે એમને સૂકવી અને માત્ર એમને કોરું કરી લેવાનું છે. આ રીતે થઈ ગયા બાદ એક કડાઈની અંદર 2 ચમચી જેટલું તેલને સારી રીતે ગરમ થવા દેવાનું છે. એમની અંદર થોડાક મેથી દાણા એડ કરી દેશું અને ચપટી હિંગ એડ કરી દેવાની છે અને આપણી પાસે રહેલા આદુ અને હળદરના ટુકડા એમની અંદર એડ કરી દેશું અને ત્યારબાદ એમને ચલાવી અને થોડી વરિયાળી એડ કરી દઈશું અને આ રીતે આચાર મસાલો જે રેડી પેકેટમાં મળે છે 2 ચમચી જેટલો એડ કર્યો છે. જો તમારી પાસે એ ન હોય તો તમે રાઈના કુરિયા, ધાણાના કુરિયા અને મેથીના કુરિયા એડ કરી શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર નિમક અને આમચૂર પાવડર એડ કરી, ગળાશ પસંદ હોય તો તમે ગળપણ પણ એડ કરી શકો છો. તો પૂરી પરાઠા કોઈપણની સાથે ખાવાની મજા આવે.